મારું આ દોયડાનો ગોઠ વાગી જાય છે. હવે આનો ખોલવાનું છે. મારું દિયોનું જમનું ખોલવું, આમ કરીને ખોલી નાખવું પડશે મારા. હા. હા.
રામ રામ.
ગટુજી, રામ રામ.
નવા વર્ષના. શું કરો બોલો?
રામ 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 રામ. બોલો, કેમ પધાર્યા?
શું હતું બધું? બસ ફૂલ લેવા જવું તું.
ફૂલ લેવા જવું હે?
હા.
શું જવું?
તમે કહો છો જવું હા?
એટલે ખાપરાના ખેતરમાં વાયા છે ફૂલો, તો લેવા જવું હે?
હા તો હેડો.
એ મારો દિયોનો કંજૂસ છે, નહીં આપે હં. સાચું કહું એમ અમને તો નહીં જવું પડે, મજા નહીં આવે, નહીં આપે.
પણ તમારે વાત કરશો તો હાલશે ને. ભલે કેમ નહીં આપે? એ બાટલી ઉતારીશું ભાઈ,
એ મારો દીનો ગોટલી હે ને, નહીં આપે મારો દિયોનો.
તો એમને પોટલી પીવડાવી દઈએ. હેરો તો ખરી જઈતા જતાઈએ.
હેડો તને જતા આઈએ.
હા હેરો.
ઓનો પછી કરીએ, મેં લે હેડો.
હા હેરો, હા લઈ જવું છે જોડે.
હા લઈ લો, વાઢી નાખશું એના, બીજું શું ના આપે તો.
હા તો સાચી વાત છે. હા તો રે ને.
બાઈક લેવું પડશે ને, બાઈક લઈને જઈએ આપણે.
હા તમે ચાલો. હા તો હું ચલાવી લઉં, લો તમને નહીં ફાવો.
ચલાવી લો.
પકડો. થઈ ગયા.
અરે હા, માનો છે.
અરે પડી ના જતા. એટલે તો જવાનું છે આપણે.
જતા આઈએ આપણે, ફૂલો લેતા આઈએ આજે તો બાઈક.
છેલ્લા ઠેલી બેલી લાયા છો? આ થોડું પાછું ગિયરમાં હેડી જાય છે.
હા,
જોજો પા ગાડી.
ગિયર તો બદલ.
હા જવા દો. હા
જે ફૂલો લઈને આવીએ.
થયો. આ મારું બેસતું વર્ષ તો પતી ગયું અને લાભ પોચમ આવે અને આ ફૂલ હારા હારા આયા છે, પણ આ ગોમ વાળાના મફતી આવે ને બધું મફતું લેવા આવી જાય. શી ખબર ખબર નહીં પડતી. ગોમમાં શીખવામાં પૈસો છે કે નહીં?
આપણે સ્ટાર્ટ.
હા ખાપરાનું ઘર આવી ગયું.
જો ખાપરો, ખાપરાનું ઘર આવી ગયું હ.
બહુ મારો છો દેખાતા નહીં ખાપરાજી.
ખાપરાના ફૂલો લઈ લેવા આજે તો મફતના.
હા મફતના નહીં કહેવા, નહીં તો ખાપરાજી આવશે નહીં. પેલા રામ રામ. ઓ ખાપરાજી, ઓ ખાપરાજી,
આવી ગયા મારા જીરો મફત આવો ફૂલ લેવા, ખબર હતી.
ખાપરાજી, ઓ ખાપરાજી,
યા રોમ રામ રોમ રામ.
રામ રામ. નવા વર્ષના લાભ પાછળના રામ રામ.
રામ રામ.
તમનું છે
હા મજા છે ને?
બસ શાંતિ. હા,
બોલો બીજું.
કેમ આ બાજુ?
એ કોમ હતું એક.
એવું શું કામ હતું?
પાણી વાણી.
હા
પાણી વાણી એક કામ કરો, પેલા પાણી વાણી પીઓ.
હા હા
બેહો બેહો, આવો.
હા બે
પછી કામની વાત કરીએ જે હોય.
હા,
આવો બેહો બેહો. કેવું ચાલે બીજું? કેવું ચાલે?
બસ શાંતિ ચાલે.
મજા?
હા, તમારે જેવું નહીં,
શાંતિ ચાલે હે ને?
હા
કેવું ચાલે?
ગામમાં બધા કેવા?
હા
ઘરના બધા
હા હા તમે યાર ઘેર બેર આયા નહીં,
બસ શાંતિ શાંતિ, સુખ શાંતિ.
યાર યાર જોવો ને યાર, ખેતરમાં નવરો જ નહીં પડતો હું. કોમ કેટલું હોય
કેમ ફૂલ બોલ વેઢ્યા નહીં?
એ મારું દીરું
મારે તો ભાજ્યો જતો રહ્યો, ભાજ્યો નહીં.
ના હોય.
હવે બેસતું વરસ જયું.
તો
હા
એ રોટિયા પાણી લાવજે.
હા
બે તમે બે
બે
થોડી વાર જપ ખાતો નહીં, 2 સેકન્ડ બે હોય, મસ્ત પિક્ચર ચાલતું હતું ને વચ્ચે કે પાણી લાય ને આ લાય પેલું લાય. જો કાકા પાણી.
લો મહેમાન, પાણી પાણી પીઓ. હાથુજી પથુજી.
હા હા,
ઓ હા, પીએ પીએ.
કોના કાકા બધા?
હા હા, આપણો ગોમમાં
શું નામ આમનું?
હાથુજી પથુજી, હાથુજી, આ પથુજી.
તમારા ભાઈબંધ?
હા, રામ રામ.
હા, રામ રામ.
આ રોટ્યો
રોટીઓ આપણે હોસ્ટેલમાં ભણતો હતો.
ના ના,
ઈવડું નાનું હતું એ
હા, એ મેં
હા એ હા, સાચી વાત છે.
પજે લાગતો નહીં મારો હારું.
મોટી સ્કૂલમાં ભણાય એટલે મોટા સંસ્કાર હોય ને, આપણા જેવા સંસ્કાર નહીં.
કાપરા જેવા સંસ્કાર નહીં.
સાચી વાત હે નહીં?
બોલ બધું મારા કેવું હતું.
હા બોલો બોલો, બે બે ને તમે ચમ ઉભા રહ્યા?
બેહો બેહો.
આ યાર ખેતરનું કામ બહુ પડ્યું, થાકી જવાય આખો દિવસ.
થાકી જવાય નહીં.
બરાબર. હે
હા, બે
ચાલો
ફૂલો તો,
બે બે
આ ફૂલો તો બહુ બધા વાયા.
ફૂલો હા હશે ને
ફૂલો લેવા આવ્યા હતા.
ફૂલો લેવા આયા.
યાર, ફૂલો તો મેં બારોબાર બીજા હાલ દીધું, પણ આપણા નહીં યાર.
એમાં એ થોડા તો હાલ ને
આપ
થોડા જ જોઈએ છે અમારે તો,
બહુ આપણે નહીં જોતા.
પણ નહીં યાર, હવે પૂછવું પડશે.
બહુ બધા એટલા નહીં જોતા.
મેં તો જાર ભાઈ.
આ તો કાલે નાગપંચમ હતી એટલે જોઈએ થોડા ફૂલો.
લા પાછા મુહૂર્ત કરવા જોઈએ ને, આપણે બે ગાડીઓ લાયા છે, બે બાઈકો લાયા છે.
ઓહો, મારા જીવના લેવા આવી ગયા, ખબર પડી ગઈ. નાગપાચમ છે ને એટલે નાગપાચમ.
મુહૂર્ત મુહૂર્ત કરવું નહીં પડે. કરો કરો, કઈક સેટિંગ કરો યાર.
શાનું મુહૂર્ત કરવાનું હ?
ખાપરાજી મારો હારો હાલે એવો નહીં લાગતો એકાઈ.
હા, એ કે નહીં હાલે.
ખાપરો બહુ ચાલાક હ,
હા, તમે શાંતિ કરો.
એને બરાબર પટાવવો પડશે મારા હારા ખાપરાને.
તમારે શાનું મુહૂર્ત છે તમારે?
લાભ પાંચમ છે કાલે, એ અમારા ટ્રેક્ટર છે એને મુહૂર્ત કરવું હતું અને બાઇક છે એને મુહૂર્ત કરવા માટે જોઈએ.
આપણે ગાડી બાડીનું મુહૂર્ત
ના, ફૂલ તો નહીં મળે યાર. ફૂલ મેં બારોબાર બીજાને આપી દીધું છે હવાલો.
આ ખાપરો મારો જીવને ફૂલ આપે એવો લાગતો નહીં, એને બાટલીમાં ઉતારો પડશે, ઉતારી લેવા પડશે એના બાટલી.
બોલો ને એ. હા હા, ઉતારી લઈએ. લો ખાપરાજી,
હા બોલો હાથુજી.
ફૂલ તો આપણે લઈ જવાના થાય છે યાર.
ફૂલ નહીં મળે યાર, ફૂલ નહીં મળે, ફૂલ નહીં મળે.
ખાપરાજી અમે ફૂલો તો લઈ જ જશું,
હા,
આ ખાપરાનો ખતરો આખા ગામમાં છે.
એટલે તમારે જે કરવું એ કરજો, ફૂલ તો અમે
તમારે જે
નહીં હાથુજી,
લઈને જ
કરવું
ફૂલ નહીં મળે.
જઈશું.
કરજો, અમે તો ફૂલો લઈ જશું.
ફૂલ તો અમે લઈને જ જઈશું,
એ હાથુજી, ફૂલ નહીં મળે,
ખાપરાજી, એ ખાપરા,
લઈને જ જઈશું.
એ ખાપરા,
ફૂલ નહીં મળે. આ ખાપરાનો ખતરો આખા ગામમાં છે,
અરે ગમે તે હોય, અમારા ગામમાં
એ ખાપરા, તે મને ધક્કો મારે ખાપરા.
નહીં મળે ફૂલ.
હા, અરે બસ બસ.
ભતુજી, ખાપરાનો ખતરો બહુ ખતરનાક છે,
હા, આપણે અહીંયા મેર પડે નહીં, આમ હાલશે નહીં.
એ ખાતરાને જોઈ લેશું આપણે.
આપણે બીજે આપણે એને જોઈ લઈશું. હેડો અત્યારે, હેડો અત્યારે ઠંડુ ગરમ કરો.
હેલો
હેડો.
હેલો કાકા, હેલો.
મારા દિયોર ફૂલ લેવા આયા હતા બેટા.
ખાલી ના દેવાય કાકા થોડા.
ના લે, ગોમ વાળા બે મફતિયા ચીકણા છે.
ઠંડુ રાખો યાર,
ખાપરાએ મારા હારા ફૂલો ના આપ્યા આપણાને, ધક્કો મારીને બહાર કાઢ્યા ખાપરાએ.
હા, એને ધાર્યું લઈ લીધું, નહીં તો આપણે એને
ધાર્યું લઈ લીધું આપણા જોડે, ને કાંઈ કાપી નાખ્યું ખાપરાના મારા હારા ખાપરા.
આપણે ઓલા આપણે તા જઈએ હેડો ગણાજી તા.
ઝુલાજી જોડે જવું હા.
હા, ઝુલાજી, ઝુલાજી આપણે
એ ઝુલાજી આપણે ફૂલો આપશે.
હા. એ તમારા ખાસ ભાઈબંધ છે તમારા, નહીં?
અને ઝુલાજી જોડે જવા દે આપણે. હા.
હે ખાપરાજી, રામ રામ.
હા ઝુલાજી.
રામ રામ.
બેહો, બેહો, આવો.
કેમને જઈ દિવાળી?
શું દિવાળી જાય યાર. રોટે.
કેમ રોટિયા આવું બોલા તાર કાકા? અરે શું કહું પુલા કાકા, હમણાં પેલા હતુજી ભતુજી આયા હતા તે થોડા પુલા માંગતા હતા ના લે.
ના હોય.
અલે ગોડા એમ થોડી ફૂલ આલ દેવાય યાર. તું સમજતો નહીં.
અરે ખાપરાજી.
અલે હતુજી ના આલે યાર ઝુલાજી.
આપી દેવાય બે ફૂલોમાં શું થાય આપડે?
અલે આ અહીંયા આવીને મારો હત્યો ભત્યો થયો, અહીં માથાકૂટ કરતા હતા મારી જોડે.
ના હોય.
તો ચાર પાંચ તો ફટફટ હાલ દીધી મેં એમને.
ઓહો. હા, ખાપરાજીને સમજાવવા બહુ મુશ્કેલ છે. ચલો ખાપરાજી, તાન હું જાઉં તાન.
હા હા ઝુલાજી.
ચલો.
બાકી ઘરે બધા મજામાં ને?
હા, મજામાં મજામાં.
હા ચલો મળીએ.
ચલો હા ફૂલો રાજો.
અરે ફૂલો બુલો બહુ આયા હો. પેલો ભોણો હારો હું રહ્યો આયા. હવે ભોણાને શું કેવું મારે? ભોણા, એ ભોણા.
અલે હા મામા.
એટલે આ ફૂલો બુલો આયા હો, તું શું કરે? કઈ કામ ધંધો કર.
મોમા, પવન એવો આવતો તો ને મસ્ત ઊંઘ આવી જઈ યાર.
શું ઊંઘ આઈ જઈ, ઊંઘ આઈ જઈ? આખી જિંદગી તું ઊંઘ ઊંઘ કરીશ કે કામ ધંધો તો કર.
એટલે મોમા, આવું કામ ધંધો કરવાનો હોય?
આ ફૂલો સ વેચાય માર્કેટમાં.
એ સાચી વાત, મારો દિયોનો મોમો બહુ જબરો છે હન, મારો વિચિત્ર છે.
એ ઝુલાજી.
મોમા, કોક બૂમો પાડે તમને.
એ ફુલાજી.
અરે આવો આવો આતુજી બાતુજી, રોમ રોમ, બેહો બેહો.
રોમ
બેહો.
હા. બેહો બેહો.
કેમનું ફુલાજી?
બસ શાંતિ છે. ફૂલો બહુ આયા હ.
હા હા.
બહુ આયા. કેતો તો આના કોઈ વેચ્યા હો થોડા.
હા હા.
આ ઊંઘ ઊંઘ કરત ના પેઢી, શું કરવાનું યાર અમારે?
એ ભોણા ઊંઘ ઊંઘ કરે, કઈક તો કામ કરે મોમાના.
મોમા કોણ છે?
આ અમારા ગોમના છે. એક કામ કર, તું ચા લઈ આય જા ફટાફટ.
બરોબર, આ ચા લઈને આવ, મહેમાન બેહો.
હા, ચા લઈને આય. ચા પીશું ને આપણે, ચા પીશું.
પીશું ચા.
બેહો તમે બેહો.
ના ના, તમે મોટા કહેવાય.
બેહો, બેહો. ના ના, બેહો બેહો.
તમે બેહો, હું નીચે બેહું છું.
અરે ફુલાજી, બેહો બેહો, શાંતિથી બેહો.
આવો બેહી ગયા. ચમ
કોમ છે તમારું, કોમ હતું એટલે.
બોલો, શું કામ હતું?
શું કેવું હતું જી?
શું કામ
કોમ હતું?
તો જા તું લઈ.
અમારા યાર લાભ પાચમનું
મારું થોડો સીન લે.
અમારે લાખ પાંચમનું મુહૂર્ત કરવાનું. હા, તો તમારા ફૂલો બહુ બધા આયા, બરાબર? તો અમને થોડા ફૂલો
એ મોમા, લો ચા લઈને આવ મોમા.
હા, ચા પી લો.
લો મોમા ચા.
ચા પી લો, પેલા ચા પી લો. આપણે પછી વાત કરીએ, ચા પી લો.
માર મમ્મી હે ને ગરમ ગરમ ચા બનાવી છે.
હા હા,
બસ બસ ચાલો, તકલીફ છે પણ.
એ તમારે ઘેરથી ઘેર જ ચા બનાવી દે ડાયરેક્ટ બધી.
અમાર તો ઘેર બધું આ આયા છે ખેતરમાં.
એટલે
બરાબર.
મોમા, માર મમ્મી તો જોરદાર ચા બનાવે.
ફટફટ ચા આવી ગયો તમારે તો, ફટફટ ચા આવી ગઈ.
હું મોમા,
આમાં એક ચા એટલી.
લો મોમા.
ભણા પોણી બોણી તો પેલા લાય, કોકરો કરવો નહીં ભણા.
એટલે આ મોમા લેતો હેડો.
આ પાણી મંગાવું, પાણી મંગાવું, પાણી લેતા જા.
મોણા લાગે થોડી બુદ્ધિ ઓછી છે.
આમાં શું અત્યારની પેઢીઓ છે ને કહેવાય નહીં.
પાણી લેતા એ નહીં ચાલે.
હવે આટલું બધું પડ્યું છે, હું રહ્યો યાર.
અત્યારના જવાનિયા છોકરા મારા દેવા બધા એવા જ છે.
તો શું કરવાનું
ફુલાજી તમને કહું નાચું,
બોલો?
હા બોલો લતુજી.
મેં કીધું તું ને આપણે ઝુલાજી ફૂલો આપશે,
હા સાચી વાત છે.
ઝુલાજી ફૂલો આપશે તો બે ઝુલાજી
બે બે જોરાજી, બે બે બે.
ના ના બેહો તમે, હું નહીં બેહો. ના ના,
તમે ઉભા હો યાર,
ઉપર બેહો, ઝુલાજી ઉપર બેહો.
મહેમાન ભગવાન સમાન કહેવાય યાર.
ના ના.
બેહો બેહો.
હા બે બે.
આ ખાતરો મારો દિવરનો જબરો નીકળ્યો.
શું થયું પાછું તમારે? બહુ ડખા પડે યાર.
અરે અરે એના જોડે માં હાથાપાઈ થઈ ગઈ યાર, ફૂલ માટે ફૂલ ના આપ્યા એના.
હતુજી કહો તો ફૂલો લેવા ગયા તા, ફૂલો ના આપ્યા.
એટલે
કાલે નાગ પાંચમ છે તો અમે ફૂલો લેવા હતા, થોડા ફૂલો ના આપ્યા.
આ ખાતરો તમે યાર ખાપરા તા જ્યાં પણ એ કોને લોટો પાણી નહીં હાલતો તે ફૂલો તમને ચોહી હાલવાનો.
હા અમને કીધું.
એ ખાપરાનો તો હું છોડીશું નહીં. શું કેવું પતુજી?
ના ના બરોબર, તમારી વાત સાચી છે.
કામ કરો,
ઝુલાજી એ ખાપરાનો તો નહીં છોડું હું.
આજે આપણે મીટિંગ કરીએ, તમારે ફૂલો જ લેવા હોય ને ભણા ટાઈમ ફૂલો તોડતા હે અને હાલો બસ.
ફૂલ જ
બીજું કઈ
બસ બસ બસ. એટલે તમારા જોડે જ આવ્યા હતા અમે, તમારું નામ લઈને સાંભળ્યું હતું કે હતુજી આવીએ.
આપણે આજે આપણે મીટિંગ કરીએ, એમને સમજાઈ લઈશું બરોબર. એ તો
હા સમજે તો ઠીક છે, નહીં તો આપણે આપણી રીતે સમજાઈ દઈએ.
પણ ઝુલાજી ધક્કો માર્યો અમને બેના,
આપણા વેર નહીં કરવાનું, આપણા વેર નહીં કરવાનું, ભયો ભયો વેર ના કરાય,
હા જો પણ બે ચાર લાફા મારજો, જો
પણ એ ખાપરો મારો દેવનો સમજતો નહીં પૂતા.
બે ચાર લાફા થઈ.
ભતુજી મેં કીધું તો ના ઝુલાજી આપણા ફૂલો આપશે.
હા બોલો નાથુજી. હાલ છે હાલ છે, તમારી વાત સાચી ભરી.
પેલો ખાપરો મારો દેવનો ફૂલો આપણને આપ્યા નહીં, ખાપરાને તો આપણે જોઈ લેશું.
હા ના યાર,
એવું ના કરાય યાર. ના પડો યાર, તમારે ફૂલોની જરૂર હતી ને ફૂલો આવી ગયા, હવે તમારે શું?
એ ખતરાને તો અમે છોડીશું નહીં.
આ 12 મહિનાનો તહેવાર આવો, આવું ના કરાય તમારે યાર.
હા જોજો પા જોજો.
ભણા
લો મોમા.
લાય ફૂલ.
આ ફૂલો
જોયું હતુજી આવી ગયા ફૂલો,
ના ના વાત સાચી છે તમારી.
રાખજો, 20 રૂપિયા લઈ દેજો આપણે ને 20
હાલે તમે તો યાર, અમે તો કે તમે જેટલા જોઈએ એટલા લઈ લેજો તમે યાર.
જેટલા જોઈએ એટલા તો દોણી ના
હા અરે હું આલું એ નવા વર્ષના યાર, શું ટેન્શન લો તમે? કેટલા જોઈએ તમને બોલો ને. આપડા લો લો હો રાખો તમે તારો બસ.
20 રૂપિયા, 20 રૂપિયા ખાલી. ના ના, આ
ના ના હો એટલે હો રાખો તમે, આ તો બધું ચા લઈ લો તમે યાર, તમે રાખો તમે.
લઈ લો ઝુલાજી લઈ લો, તહેવાર છે કોમ લાગે.
અને આપણા
તો મારા લેવા નતા, આ તો ને દોણાને ખબર ના પડી.
પણ તમે વાત સાંભળો, આપણે ફાર્મ હાઉસ ઉપર આવજો તો આપણે રાખ્યું છે બધું મીટિંગ બરોબર? કોક વાર
હા કઈ વાત હું આવી.
પેલા ખતરાના તો અમે છોડું છું નહીં.
અને અલ્યા
હતુજી ભતુજી નહીં, એ બંકો ઓળખતા નહીં ખતરો.
આજે આપણે મીટિંગ કરીએ, બધા ભાઈઓ ભેગા કરીએ, ફોન કરું તમને.
ફોન કરો મને બરોબર?
12 મહિના તહેવારમાં નહીં એ કરવાનું બરોબર.
ચલો હા ચલો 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 આપણે
સારું મોમા, આવજો.
આવજો,
આવજો મોમા.
આવજો તમે. હા આવજે.
ઝુલાજી
આવજો, અને મહેરબાની કરીને ઝઘડો બગડો કરતા નહીં બરોબર.
આવજો મોમા.
ચલો આવજો.
એટલે મોમા, પૈસા નતા લેવાના.
ભણા, તું બે આ બધાએ કહેવાય નહીં તો થોડા આઈ જાય આપડે પીવાના.
એટલે મોમા પણ એટલા બધા પીવા પીવાનું ઘર બરબાદ કર્યા લોકોનું દારૂ. આ લોકોનું કેટલું જોવા, ઘર બરબાદ થાય હા.
એટલે આ તો તને ખબર ના પડે, તું હજુ નાનો છે, સમજ્યો?
એટલે આ મોમા, આ લોકોમાં લોકોના બંગલા વેચી માર્યા ને ગાડીઓ વેચી માર્યા.
બાકી તને આ એક કામ કરો, બધું પતી ગયું. ફૂલો આપણે જોઈએ કેટલા ફૂલો લાવે તો.
હાલો, ફૂલો તો મોમા જો 500 ગ્રામ લાવ્યો તો એમના ઉલી.
હા ભણા, તું ખેતરનું ધ્યાન રાખ, હું ગામમાં જઈને આવું, બરોબર?
હા મોમા. એટલે મોમા, તમારે ગામમાં એવું શું કામ પડ્યું? ગામમાં જવાનું થયું?
એટલે ભોણા પેલા બાંધેલા હો, તો અમને મીટિંગ આજે કરવી પડશે, તું ધ્યાન રાખજે.
હા, મારો મોમો સુધરવાનો નહીં, દેશી પોટલીમાં જતો રહેવાનો છે મારો મોમો. પી પી કરે. હા.
ઓ, આ તો ધુલાજી હે. આ લાગે તહેવારના દાડે પી ગયા લાગે, સુધરતા નહીં. ઓ ધુલાજી, ઓ તે બાજુ
ઓ ફુલાજી, આવો આવો. કઈ નહીં, ગામમાં જવું તું.
તમે તો બહુ વાસ મારે યાર. કેટલો તમે તહેવારના દાડે તમે સુધરતા નહીં યાર.
તમે
ક્યાં જઈને આયા?
કાંઈ નહીં, પેલા બી આયા હતા, એટલે પેલા હતુજી ભતુજી આયા હતા ફૂલો લેવા.
કોણ ના હોય? હા તે
મેં આખું ખેતર રોપી દીધું, લઈ જાઓ જેટલા લેવા હોય એટલા.
ઓહો હો હો, ના હોય.
આખું આપણે ને પૈસા નહીં લેતા, એટલે મેં આ લીધા ફૂલો, તોડા લઈ ગયા.
હા ના હોય. હા,
કઈક પેલા ખાપરાનું કઈક કહેતા હતા કે ફૂલો આલ્યા નહીં, કઈક માથાકૂટ થઈ.
શું કહેતા હતા? હા, આપણા ત્યાં તો મુઈ ગયો હતો.
એવું શું કીધું તા તમને?
તો અરે ઝઘડા હતા મારા બેટા.
હાલો આપડે ત્યાં જતા આજે મીટિંગ કરીએ, બીજું તો શું કરે.
હા હાલો તાન જીવી આપણે બી. હાલો
હેડો કાળુજી,
કાળુજી,
હા જુલાજી ફુલાજી ચો હેડે?
બસ આપણા ઘેર જઈએ.
પેલા ખાતરા ઘેર જઈએ, હાલો આપડે જતા આવીએ.
શું થયું?
કઈક માથાકૂટ જઈ છે.
માથાકૂટ થઈ જાય, ચાલો સમાધાન કરવાનું છે, ચાલો.
હેડો. એ ખાપરા છે
હવે અરે આ
અરે અરે જવા દો.
બોલો બોલો. અરે આ આવો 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 ઝુલાજી, આવો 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 કાલુજી.
અરે ખાપરાજી જમનું છે આમ? અરે આ પી ગયા.
બહુ કરતા. હા હા હા, બેહો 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 બેહો.
હવે બાબા ઝઘડવા નથી, આપણે સમાધાન કરવા આવ્યા છે યાર.
શાનું સમાધાન?
બેહો, સમાધાન કરવાનું છે આપણે.
કેનું સમાધાન? પણ આપણે શું થયું જ છે?
બેહો બેહો. શું નામ લે નામ તુજી યાર.
લે બંધો.
આપણા
હતુજી ભતુજી નું શું થયું છે?
એ હાથુજી બાથુજીની વાત મૂકો તમે. એ અત્યારે એ બે જણા આવી નહીં કરી બહુ મગજમારી કરી ગયા મારી જોડે. તમે એક કામ કરો, તમે પાણી બાણી પીઓ. એ રોટી, એ પાણી લાવજે બેટા.
જો કાકા.
લો પાણી પીઓ, પાણી પીઓ.
પાણી પાણી કર્યું તો તમે આવું કર્યું, લેવા હતા ફૂલ. એટલે આવું ના કરાય, તહેવારના દિવસે તમે આવું કરો હો. સમજો, હું ફોન કરી એમને બોલાવું છું.
ખાપરાજી આવું ના કરાય યાર, આપણે યાર
પણ બે જણા યાર લડીને જતા રહ્યા છે જબરજસ્ત.
હું ફોન કરીને બોલાવું છું, તમે મહેરબાની બરોબર ફોન કરો બરોબર.
ફોન કરો, આપણે ફોન કરો એમને.
અહીં આવીને શાંતિથી વાત કરે તો બરાબર છે.
અરે આપણે તહેવાર છે ને, આ બધું ઝઘડો થોડું સારું લાગતું હોય.
હું ફોન કરું છું, ફોન કરું.
તમે શાંતિ બેહીને ફોન કરો, તમે ફોન કરો.
તમે બેહો બેહો જુલાજી, તમે બેહો
ના. હલો હતુજી પતુજી, હા આપડે હા ખેતરે આવો હેડો, આપડે હા સમાધાન કરવાનું. આઈ જાઓ, આઈ જાઓ. હા હા આઈ જાઓ હેડો. હા
અરે બેહો બેહો તમે આવશે
તમે બેહો યાર,
હા બે આવું છું હું.
રે, આવશે, કોઈ સમાધાન કરવા આવ્યા છે.
એ કાલુજી બેહાડો નહીં યાર.
સાંભળો, તમે કઈ બોલતા નહીં.
આપણે કશું નહીં, પણ મને ફેર ચાલી યાર, કેવું કેવું
હા
અરે એ તો
અહીં ઘડી કરી ગયા એ.
એવું ના હોય, તહેવાર છે, એક બે ફૂલ લઈ જાય, આપણું ખેતર આખું નહીં લઈ જાય, સમજ્યા તમે?
તહેવાર છે યાર, તમે મોટા કહેવાય.
કાકા આપણે સમાધાન કરી લ્યો ને.
હા
હા તમે મોટા કહેવાય.
હા બેટા,
આવો આવો તુજી પતુજી આવો
હા
અરે આવો આવો સુલજી,
આવો.
હા
હા ઝુલાજી, હા ભુલાજી, હા કાળુજી, હા ભણા,
રામ રામ, બેહો બેહો બેહો.
હા હા
એ રટ્યા
બેહો
ઝુલાજી
જુલાજી
બેહો
બેહો બેહો લે,
બેહો.
બેહો
ટેબલ લાવો, ટેબલ લાવો જુલાજી.
હું બી આવું છું.
એ તમે બે
બેહો કાકા.
બેહો
આપણે સમાધાન કરવા આઈ બે, આઈ બે,
ઝુલાજી,
બેહો.
આપણે સમાધાન કર.
અરે ધુરાજી બેહો, આપણે યાર સમાધાન કરવા આવ્યા છે.
ઝુલાજી
શું ના હા ખાપરો અમને ફૂલો ના આપ્યા,
બોલો.
જો આવું ના હોય.
અરે
હાટાભાઈ ઉપર આવે
તહેવારના દિવસે ફૂલો ના આપ્યા હમણાં ખાપરાજી. ખાપરાએ
હા મારી વાત સાંભળો, આપડા સમાધાન કરવાનું છે બરોબર.
તમારી વાત માનીને હું સમાધાન કરું છું.
હા
પણ એમાં એમ તમે ત્રણ લાફા મારી દીધા એનું શું?
ઝુલાજી લાફા
તો તમે વાત
કાકા આપણે
માર્યા આમાં તો લાખ
કેવી કરી તે જોઈ લેશું.
માફી માંગી લ્યો આપડે.
પાછામાંથી, લાખ પાછામાંથી એમાં તો ફૂલા માંગ્યા હતા.
એનું ન્યાય આપણે લાવશું, ન્યાય લાવશું આપણે. તમારે આવું ના કરાય, ભાઈઓ જ કહેવાય આપણા બધાય. ફૂલો હાલવા પડે તમારે યાર, સમજ્યા તમે? કઈ વાંધો નહીં, તમને લાભ મારે ને માફી માગી લે છીએ રે. બીજું કઈ તમારે?
બસ બીજું કઈ જોતું નહીં મારે,
હા અને તમે પેલી દોતી કઈક લીધી હોય એ આલી દેજો એમને.
એ લઈ લીધી દાંતી.
મારી દોતી લઈ ગયા.
હા એમને આપી દેજો બરોબર.
દોસ્તી તો એમની એ મૂકીને જતા રહ્યા, લઈ નથી લીધી મેં.
હા તો કઈ વાંધો નહીં, આપડે જો તમે માફી માગી લેજો એટલે આપડે એ વાત ની ઠેઠ સુધી ખમા મજા થઈ જાય બરોબર.
અરે બેહો ને તમે યાર થોડી વાર.
એટલે ઝુલાજી તમે પણ ઝોલા ના ખાઓ, ઝોલાજી તમે બહુ ઝોલા ખાઓ પણ તમે યાર.
કાળુજી બે તમે એના.
એટલે
તમે યાર વાત સમજતા જ નહીં.
આવું નહીં, માફી માગી લેજે રે બરોબર. તમે માફી માંગશો ને
તો કઈ નહીં, આપણે સમજ
આપણે તમારું માન રાખીને આપણે સમાધાન કરવા તૈયાર છીએ.
બસ તો કાતરા તો ખમા મજા થઈ જશે.
ના કાતરાનો ખતરો આખા ગામમાં ખબર
અરે
અને આપણે
છે.
સમાધાન કરવાનું છે.
બેસો.
જો
ખબર નહીં પડતી તને.
હું તમારું માન રાખીને કરવા તૈયાર છું.
હા
મારી ભૂલ થઈ ગઈ.
તો
નથુજી, મારી ભૂલ થઈ જાય.
હા.
બે હાથ જોડીને તમને માફી માંગુ છું.
બસ, બીજું કઈ તમારે?
ભતુજી, બે હાથ જોડીને તમને માફી માંગુ છું.
બસ તો અમારા હતુજી ભતુજી ખમા મજા થઈ ગઈ.
હા, બસ તો મજા ના આવો, મજા કરો. અને ભાઈઓ આપડા
મારી ભૂલ થઈ ગઈ નથુજી, મને માફ કરી દેજો.
તો નવા વર્ષના રોમ રોમ.
રામ રામ. તમે લઈ જજો
તમારી થઈ થોડી માફ કરજો, અમે બહુ જબરજસ્તીથી ફૂલો માંગ્યા, અમારી માફી માંગીએ, બરાબર?
તમે લઈ જજો ફૂલ, આપણે વાડીમાં છે ફૂલ, લઈ જજો તમે બહુ બધા, વાંધો નહીં. જે બોલે હોય એ ભૂલ ચૂક માફ કરજો નથુજી.
કઈ નહીં, અમે લઈ લીધા છે.
આવું રાખશો તો ઢેર સુધી ખમાર મજા તમારી થશે.
હું.
બોલો રામા.
જય.